બોચાસણ નહીં પણ રાજકુલનો રાજકોટનું ગુરુકુળ બધાને અંધારામાં રાખી અને અહીંયા જમીન અમારા ગામની એમણે હુકમ કરાવ્યો, આડત્રીસ કરોડ ભરી અને એમના નામે કરવા. ત્યાં સુધી ગામ અંધારામાં હતું. બે દિવસથી જ્યારે ખબર પડી છે ત્યારથી ગામ રાત દાડો ઊંઘતું નથી. આજે પણ મોટી સંખ્યામાં આવત, પણ આવતીકાલે અમારી એક દીકરીનું અકસ્માતે મૃત્યુ થતું, કુટુંબ દીઠ આગેવાનો લાયા છે. પણ જ્યારે અમે દસ તારીખે ગ્રામસભા બોલાવવાના છે ત્યારે આઠે આઠ હજાર હજારની વસ્તી ત્યાં ગામમાં હાજર હશે અને મહેરબાન કલેક્ટર સાહેબને અમે એ જ આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ નિર્ણય જે સરકારે ખોટો નિર્ણય કરેલ છે.
પૂરગ્રસ્ત સ્થિતિમાં આવે છે. છેલ્લા પાંચ વર્ષથી રેલવેનું કામ ચાલે છે. રેલવેમાં બી ઘણી બધી જમીન ફળવાઈ ગઈ છે. એના કારણે જે ભાઠું અમારું ઘણું બધું સિત્તેર ટકા ભાઠું વિસ્તાર છે, જેમાં સિત્તેર ટકા પબ્લિક અમારી ત્યાં રહે છે. એ લોકોને સ્થળાંતર કરવા માટે એક જ આ જગ્યા છે કે જ્યાં ઊંચાણવાળી જગ્યા છે, ત્યાં ઢોર ઢાકર એ લોકો રાખી ત્યાં આગળ એમને સ્થળાંતર કરી.
આંકલાવ તાલુકાના કહાનવાડી ગામમાં સરકારી પડતર જગ્યા સુડત્રીસ હેક્ટર જેટલી જગ્યા સ્વામિનારાયણ સંસ્થા ગુરુકુલ રાજકોટ તરફથી માંગણી કરવામાં આવી હતી. જે માંગણી અન્વયે તમામ જરૂરી કાર્યવાહી કરી સરકારશ્રીમાં દરખાસ્ત સાદર કરવામાં આવી હતી અને સરકારશ્રીના પ્રવર્તમાન નીતિ નિયમો પ્રમાણે સરકારશ્રી દ્વારા આ જગ્યા ફાળવવામાં આવી છે. ગામજનોની રજૂઆત આવી છે. ગામજનોની અમુક રજૂઆત, ચોક્કસ રજૂઆત સાથે એક રજૂઆત કરી છે, જે અમે સરકારશ્રીમાં સાદર કરી.
કનવાડી ગામમાં માધવસિંહ સોલંકીજી જે મુખ્યમંત્રી રહી ગયા એમના કુટુંબીજનો છે, ઈશ્વર ચાવડાજી જે છે એમના કુટુંબીજનો છે. એટલે કનવાડી ગામમાં અમુક ભારતીય જનતા પાર્ટીના પ્રેરિત છે એ લોકો અંદર ખાનેથી મને મળી ગયા ને એ લોકો તો સંમત છે જ. પરંતુ આપ જાણો જ છો કે દરેક ગામમાં બે ભાગલા હોય છે, કોંગ્રેસનું રાજ હોય, ભાજપનું રાજ હોય, એ ચાલતું આવેલું છે. ત્યાં પહેલા પણ ઘણી બધી નિર્માણી યુનિવર્સિટી બી પાસ થઈ ગયેલી હતી, એક સ્કૂલ બી પાસ થઈ ગયેલી હતી સરકારની, પણ ત્યાં આગળ કઈ એ લોકોએ બાંધકામ કરવા દીધું નથી. આ પણ આ જો ઇસ્યુ આવો હશે અને ગ્રામજનોનું બંને ભેગા થઈને મુખ્યમંત્રીને જે રજૂઆત કરશે મુખ્યમંત્રી નિર્ણય લેશે. પરંતુ તમને બીજું પણ કહું, જ્યારથી આ ઇસ્યુ ચાલુ થયો છે આણંદ જિલ્લામાં બે ધારાસભ્યોએ મારો કોન્ટેક્ટ કર્યો છે કે ભાઈ જો કદાચ ત્યાં બંધ રહે તો તમે અમને આ ગુરુકુળ અમને આપજો, અમે આને સ્વીકારવા માટે તૈયાર છીએ. એટલે આણંદ જિલ્લામાં તૈયાર.